Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઇન્દોરની ફેમસ કોપરાની પેટીસ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે આ ફ્રેશ નારિયેલમાંથી બનાવવામાં આવે છે. જો આનાથી પહેલાં તમે ક્યારે આ khopra patties ના ખાધી હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં આ પેટીસ એકદમ ચટપટી લાગે છે અને એને સર્વ કરવાની રીત પણ એકદમ અલગ હોય છે. સાંજના નાસ્તામાં બાળકો જ્યારે હલકી ફુલકી ભૂખમાં કંઈક ચટપટું ખાવાની જીદ કરે ત્યારે આ પેટીસ ચોક્કસથી બનાવીને તમે એમને આપી શકો છો. તો ચલો આ પેટીસ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક નાનું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે તાજું કોપરું એડ કરવાનું છે. મેં એક તાજું નારિયેળ લઈને એને તોડીને પાછળની બ્રાઉન સ્કિન હટાવીને નાના ટુકડામાં સમારીને લીધું છે. ગ્રામમાં જુઓ તો એકસો ત્રીસ ગ્રામ જેટલું આ નારિયેળ છે અને આપણે થોડું અધકચરું ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો, નારિયેળને આપણે પાણી ઉમેર્યા વગર એકદમ અધકચરું એવું ક્રશ કરી લીધું છે. આની આપણે બિલકુલ પણ પેસ્ટ નથી કરવાની, આ રીતે અધકચરું જ કરીશું. તો હવે આપણે આ નારિયેળને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આની અંદર આપણે ફ્રેશ વાટેલા આદુ મરચાં ઉમેરીશું, જેમાં મેં બે નંગ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો હતો. એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું, સાથે જ અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું. એક ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલા દાડમના દાણા ઉમેરીશું. દાડમના દાણામાં વધારે નથી ઉમેરવાના. એક ટેબલ સ્પૂન આપણે કાજુના ટુકડા ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલી આપણે સૂકી દ્રાક્ષ ઉમેરીશું. હવે એમાં વન ફોર્થ કપ આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. એક નંગ લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરીશું. ચાટ મસાલો પણ ઉમેર્યો છે તો મીઠું ધ્યાનથી જ ઉમેરવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી સરસ મિક્સ કરી લઈએ. તો સરસ મિક્સ થઈ ગયું છે. આ આપણું કોપરાની પેટીસનું સ્ટફિંગ રેડી છે. હવે પેટીસનું આઉટર લેયર બનાવીશું. તો એ માટે એક બાઉલમાં આપણે એકસો એંસી ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બે મીડિયમ સાઇઝના બટાકાનો માવો છે આ. વન ફોર્થ કપ જેટલું આપણે એમાં ડ્રાય બ્રેડ ક્રમ્સ ઉમેરવાના છે. હવે એની અંદર આપણે કોર્નફ્લોર ઉમેરીશું. તો અહીંયા મેં ટોટલ અડધો કપ એટલે કે પચાસ ગ્રામ પચાસ ગ્રામ કોર્નફ્લોર લીધો છે. એમાંથી મેં થોડો રહેવા દીધો છે, જરૂર લાગે તો જ આપણે ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને હવે બધું જ સરસ આપણે હાથથી મિક્સ કરી લેવાનું છે. એકસો એંસી ગ્રામ બટાકાના માવામાં પચીસ ગ્રામ એટલે કે વન ફોર્થ કપ આપણે ડ્રાય બ્રેડ ક્રમ્સ ઉમેર્યા છે અને કોર્નફ્લોર હજી પણ મને આમાં થોડો ઓછો લાગે છે તો બાકીનો બધો જ કોર્નફ્લોર આપણે એમાં એડ કરી દઈશું. પચાસ ગ્રામ આપણે ટોટલ કોર્નફ્લોર એમાં એડ કરી દીધો છે, જેથી પ્રોપર એનું બાઇન્ડિંગ આવી શકે. તો લોટ બાંધ્યો હોય એ રીતનું આ રીતનું એનું સ્ટફિંગનું આવી જવું જોઈએ બાઇન્ડિંગ. તો હવે આપણે આ સ્ટફિંગ જે આપણે આઉટર લેયર રેડી કર્યું હતું એમાંથી લીંબુ સાઇઝનો એક બોલ બનાવીશું અને આ રીતે આપણે હાથથી એને ચપટો કરી લઈશું. અને હવે એની અંદર આપણે જે સ્ટફિંગ રેડી કર્યું હતું એ ફિલ કરીશું. સ્ટફિંગ એકદમ બરાબર ફિલ કરવાનું છે, જેથી કચોરી આપણી બિલકુલ પણ અંદરથી ખાલી ના રહે.
હવે બધી જ બાજુથી આ રીતે આપણે એને સીલ કરી રહીશું. જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે ગોળ કચોરી રેડી કરી લેવાની છે. અને ફ્રેન્ડ્સ, આ પેટીસની અંદર દાડમના દાણા છે જે વધારે ના ઉમેરવા, કારણ કે પેટીસ ફ્રાય કરતી વખતે ઘણીવાર દાડમના દાણા ફાટે છે તો પેટીસ પણ ઘણીવાર ફાટી જાય છે, એટલે એક બે ચમચીથી વધારે દાડમના દાણા ના ઉમેરવા. તો બધી જ પેટીસ ટોટલ આપણે આ જ રીતે રેડી કરી લઈશું. ટોટલ નવ પેટીસ બનીને તૈયાર થઈ છે. બે ટેબલ સ્પૂન સ્ટફિંગ વધ્યું છે અને તમે ભરેલા રીંગણ કે પછી ગ્રીન ચટણી બનાવવામાં યુઝ કરી શકો છો. તો ગેસ ઉપર મેં તેલ ગરમ કરી લીધું હતું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક એક પેટીસ કરીને આપણે તેલમાં ઉમેરીશું અને મીડિયમ તાપે આપણે ચારથી પાંચ મિનિટ સુધી એને ફ્રાય કરવાની છે. અમુક સેકન્ડ એને આપણે તળાવવા દઈશું. અમુક સેકન્ડ થાય એટલે આપણે આ રીતે ઝારાથી એને વચ્ચે વચ્ચે એક બે વાર ફેરવી લેવાની છે, જેથી આપણી પેટીસ એકબીજા સાથે ચોંટી ના જાય. હવે આને આપણે સરસ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ તાપે ફ્રાય થવા દઈશું. પાંચ પાંચ મિનિટ ફ્રાય કર્યા પછી તમે જોઈ શકો છો પેટીસ આપણી એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. એકદમ પરફેક્ટ આપણી કોપરાની પેટીસ બનીને તૈયાર થઈ છે અને બિલકુલ પણ આપણી પેટીસ જે છે ફાટી નથી. હવે આ ગરમા ગરમ પેટીસને આપણે સર્વ કરી લઈએ. તો આ પેટીસને સર્વ કરવાની જે રીત છે એકદમ અલગ છે. નોર્મલી આપણે ચટણીમાં ડીપ કરીને કચોરી પેટીસ કંઈ પણ ખાતા હોય છે, પણ આમાં આપણે ચટણી જે છે ઉપરથી આ રીતે એડ કરવાની છે. તો અહીંયા ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી એના પર મેં એડ કરી છે. હવે આપણે થોડી ગ્રીન તીખી ચટણી પણ એડ કરીશું. તો હવે આપણી જે આ ઇન્દોરની ફેમસ પેટીસ છે એ ખાવા માટે રેડી છે. રેસીપી જો પસંદ આવે તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.